Rajkotના લોકોને અશુદ્ધ પાણી પીવડાવી રહ્યું છે કોર્પોરેશન. પીવાના પાણી વિતરણના નમૂનાઓ ફેલ ગયા છે. અલગ અલગ વિસ્તારમાંથી ત્રણ હજાર જેટલા નમૂના લેવામાં આવ્યા હતા અને પચાસ જેટલા વિસ્તારમાં લેવાયેલા છવ્વીસ નમૂનાઓ ફેલ થયા છે. તો બે મહિનામાં લેવામાં આવેલા નમૂના ફેલ થતા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આરએમસીમાં વિપક્ષના નેતા વશરામ સાગઠિયાના આકરા પ્રહારો, પાલિકાના સત્તાધીશો અને પદાધિકારીઓ જવાબદાર છે આના માટે.
રાજકોટમાં છવ્વીસ પાણીના નમૂના ફેલ ગયા છે. એ બતાવે છે કે રાજકોટમાં પાણી પણ પીવા લાયક તમને મળતું નથી. હવે રાજકોટની પ્રજાએ જાગવું પડશે અને આ લોકોને ઘર ભેગા કરવા પડશે, કારણ કે આ તમારી પોતાના આરોગ્ય સાથે પણ છેડા કરી રહ્યા છે. રાજકોટમાં પીવાલાયક પાણી નથી મળતું, અશુદ્ધ પાણી મળે છે. એવા વિસ્તારોના નામ બોલું, રામનગર હોય, ગોવિંદ રત્ન આવાસ યોજના હોય, શક્તિ સોસાયટી હોય, new Shakti society, Kamnath Mahadev, Adityanath park, Vijaynagar, Ashapura road, Kiran Kirannagar, Udaynagar, Marutinandan, Kothariya road, main road, Bhavnath park, Rangila park, Narayannagar, Narayannagar બે સેન્ટરની પાછળ, રાજીવનગર, હુડકો ક્વાર્ટર, આવા અનેક લોકો વિસ્તાર એવા છે જે ત્યાં પાણીના નમૂના ફેલ થયા છે.
રાજકોટ મહાનગરપાલિકામાં વિસ્તારમાં અવારનવાર ગંદુ પાણી આવવા બાબતે અવારનવાર રજૂઆત કરી હતી. આજે નર્મદાનું પાણી જો રાજકોટમાં આવતું હોય અને કોર્પોરેશન એ પણ શુદ્ધ ન આપી શકતું હોય તે ખૂબ જ ખરાબ બાબત છે. ગંદા પાણીથી લોકોને રોગચાળો વધે છે અને હેરાન પણ થઈ રહ્યા છે. આની રજૂઆત નમૂનાઓ તરીકે અમે આપી હતી અને મારે ખાસ કરીને રાજકોટની જનતા તરીકે એક કહેવું છે કે જો રાજ બીજા કોઈના સેમ્પલ ફેલ થતા હોય તો રાજકોટ મહાનગરપાલિકા દંડ ફટકારતી હોય તો આજે રાજકોટ મહાનગરપાલિકાની જે સુવિધાઓ છે, જે લોકોનો હક છે પાણીનો, એ પાણીના નમૂના ફેલ થયા હોય તો હવે રાજકોટ મહાનગરપાલિકાને સરકાર દંડ ફટકારશે ખરા?
તો રાજકોટના લોકોને ગંદુ પાણી મળી રહ્યું છે અને તેના માટે અનેકવાર રજૂઆત કરવામાં આવી, અનેક સવાલો થઈ રહ્યા છે. રાજકોટવાસીઓને શુદ્ધ પાણી પણ નસીબ નથી. આરએમસી શુદ્ધ પાણી પણ નથી પહોંચાડી શકતું. રાજકોટમાં કરદાતાઓના આરોગ્ય સાથે ખિલવાડ કેમ થઈ રહ્યો છે, સૌથી મોટો સવાલ, કારણ કે પાણી માટે તો ટેક્સ ભરે છે અને ટેક્સ ભરે તેમ છતાં પણ તેમને આવું ગંદુ પાણી મળી રહ્યું છે. ઘોર બેદરકાર તંત્ર સામે કાર્યવાહી કેમ કરવામાં નથી આવતી? અનેકવાર સ્થાનિકો તરફથી રજૂઆત કરવામાં આવી, પરંતુ તેમની રજૂઆત પણ સાંભળવામાં નથી આવતી. પાણીના નમૂના લેવામાં આવ્યા અલગ અલગ પચાસ વિસ્તારોમાંથી અને આ છવ્વીસ નમૂના ફેલ થયા છે. ત્યારે વશરામ સાગઠિયાએ પણ આકરા પ્રહારો કર્યા આને લઈને.